નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન ભાગ નંબર ત્રણ, જેમાં આજે આપણે અભ્યાસ કરવાનો છે ધોરણ દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે અ વન્ડરફુલ ક્રિએશન, જેમાં આપણે સેક્શન બી નો આજે આપણે સોલ્યુશન મેળવીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટમાં અ વન્ડરફુલ ક્રિએશનમાં સેક્શન એ નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સેક્શન બી. સેક્શન બી શરૂ થાય એટલે પહેલો પ્રશ્ન છે, Read the passage and answer the questions, એટલે કે પેરેગ્રાફ વાંચો અને પેરેગ્રાફના આધારે જે છે ખાલી જગ્યાઓ, સવાલ જવાબ જે છે પૂરવાના છે. તો ચાલો જોઈએ પહેલા પેરેગ્રાફ શું છે. પેરેગ્રાફ કહે છે, Growing up with a father in railways means moving often. This school in Bharuch was my fifth school. I was always considered as a new girl. Once or twice I managed to make friends, but before we could uh, know each other, I had to move to a different school, again as a new girl. One day in August nineteen sixty-seven, I stood in the doorway of my newest classroom. As always, my stomach ached with some unknown fear. I shivered and tried to hold back my tears. thirty-five boys and girls sta- stared at me. I tried hard to keep my eyes on the floor to avoid strange looks. Then I saw a girl smiling like a warm sunshine at me. She actually seemed to welcome me. When the teacher told me to sit next to Manisha, my frozen terror began to melt. તો આના આધારે પહેલો સવાલ છે, In which department did the narrator's father serve? કે નેરેટરના ફાધર, નેરેટર એટલે કોણ? તો વિદ્યાર્થી મિત્રો, પેરેગ્રાફમાં જે આઈ તરીકે વર્ણન હોય ને એને નેરેટર કહેવાય. કે નેરેટર જે છે એના પપ્પા કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરતા? તો કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરતા? રેલવે ડિપાર્ટમેન્ટમાં. તો જવાબ આવશે, તો narrator's father served in the railway department. Okay, ત્યારબાદ છે, Who was a new girl? New girl કોણ હતું? તો જે નેરેટર છે એ ખુદ ન્યૂ ગર્લ હતી. The narrator was the new girl. ત્યારબાદ, How many students were there in her class? એના ક્લાસમાં કેટલા વિદ્યાર્થીઓ હતા? તો આપણે પેરેગ્રાફમાં જોયું હતું, લગભગ પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓ હતા. તો there were thirty five students in her class. એના ક્લાસમાં પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓ હતા. ત્યારબાદ આગળ વધીએ. આગળનો સવાલ છે કે Where did the teacher called narrator to sit? Where એટલે ક્યાં. The teacher tell the narrator, શિક્ષકે નેરેટરને કહ્યું, ટુ સિટ બેસવા માટે. શિક્ષકે નેરેટરને ક્યાં બેસવાનું કહ્યું? ક્યાં બેસવાનું કીધું? નેક્સ્ટ ટુ મનીષા, એટલે કે મનીષાની બાજુમાં બેસવાનું કહ્યું.
The teacher told the narrator to sit next to Manisha. બરોબર, મનીષાની બાજુમાં બેસવાનું કહેલું છે. Find out similar word for gaze. Gaze નામના શબ્દનો સમાનાર્થી શબ્દ શોધવાનો કહ્યો છે કે the similar word for gaze is stare. બરોબર, ગેઝ નો મતલબ થાય છે ઘૂરવું, તો સ્ટેર નો મતલબ પણ થાય છે ઘૂરવું. ઓકે, ચલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ અને મહત્વની વાત કે વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ થી દસ ની નવી સ્વ અધ્યયન પોથીઓ લોન્ચ થઈ ચૂકી છે અને તરત તરત જ તેના તમામે તમામ ભાગના તમામ તમામ વિષયના સોલ્યુશન તમારા માટે તૈયાર છે. ખાલી અંગ્રેજી વિષયના નહીં, અંગ્રેજી વિષય સહિત તમામે તમામ વિષયના તમામે તમામ ભાગના આખી આખી સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન તમારા માટે તૈયાર છે. વિડીયો લેક્ચરમાં તો અત્યારે ભણી રહ્યા છો ને, પણ તમારા માટે એક સરપ્રાઈઝ છે કે આપણે તમારી માટે સોલ્યુશન આવી રીતે પીડીએફ ફોર્મેટમાં પણ તૈયાર કર્યું છે. હા, વિડીયો સ્વરૂપમાં નહીં, પીડીએફ ફોર્મેટમાં પણ તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે પીડીએફ મંગાવી શકો છો. અને ઘણા વિદ્યાર્થીઓનો સવાલ છે કે સર, અમારી પાસે તો સ્વ અધ્યયન પોથી જ નથી આવી, તો એની પણ ચિંતા કરવાની જરૂર નથી. તમે સ્વ અધ્યયન પોથી પણ અમારી પાસેથી મંગાવી શકો છો. આ સારામાં સારી ઓફરનો લાભ અત્યારે જ લ્યો. આપણો વોટ્સએપ નંબર પર કોન્ટેક્ટ કરો અથવા આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર લોગિન થઈને પણ જે છે તમે આ પીડીએફ અથવા તો સ્વ અધ્યયન પોથી મંગાવી શકો છો. ચલો આગળ વધીએ. આગળ કહે છે read the data and answer the question, કે આ ડેટા જોવો, માહિતી જોવો અને એના આધારે સવાલના જવાબ આપો. તો માહિતી આપણી નજર સામે તો છે જ. સવાલ છે પહેલો કે how many boys spent about four hours studying at home, કે કેટલા વિદ્યાર્થીઓ ચાર કલાક જે છે ઘરે વાંચવામાં ગાળે છે? તો કેટલા ટકા વિદ્યાર્થીઓ? જવાબ આવશે થર્ટી ટુ પર્સન્ટ. ત્યારબાદ છે અબાઉટ ટ્વેન્ટી થ્રી પર્સન્ટ ખાલી જગ્યા ઓફ સ્ટડિંગ એટ હોમ, કે કેટલા ત્રેવીસ ટકા જેટલા કોણ ઘરે બેઠા બેઠા વાંચે છે? તો ત્રેવીસ ટકામાં કોનો સમાવેશ થાય છે, છોકરાઓનો કે છોકરીઓનો? તો જવાબ થાય છે છોકરાઓનો, એટલે કે બોયઝ. ત્યારબાદ this graph shows forty five percent of students at ખાલી જગ્યા. આ ગ્રાફ દર્શાવે છે કે પિસ્તાલીસ ટકા વિદ્યાર્થીઓ ક્યાં છે? તો પહેલી ખાલી જગ્યામાં આવશે લર્નિંગ, બીજી ખાલી જગ્યામાં આવશે બોયઝ. ત્યારબાદ the highest ખાલી જગ્યા ઓફ બોયઝ સ્ટડી ખાલી જગ્યા એટ હોમ, કે કેટલા ટકા વિદ્યાર્થીઓ જે છે ઘરે ભણે છે? તો પિસ્તાલીસ ટકા વિદ્યાર્થીઓ જે પાંચ કલાક કરતા પણ વધારે ક્યાં ભણે છે? ઘરે. પછી છે the average ratio of students studying more than five hour is, કે પાંચ કલાક કરતા વધારે ભણતા હોય એવા વિદ્યાર્થીઓની એવરેજ કેટલી છે? તો કે બાવીસ પોઈન્ટ પાંચ ટકા. કેટલી? બાવીસ પોઈન્ટ પાંચ ટકા. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચારના સોલ્યુશનમાં સેક્શન બી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ચારના સોલ્યુશનમાં સેક્શન સી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.